નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા સુરત ખાતે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેની માહિતી આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત 2024-25. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના કાર્ય સંચાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, જલભવન, પહેલો માળ, અડાજણ પાણીની ટાંકી, સુરત. ફોન નંબર ખાસ નોંધી લેજો. કચેરી માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ ભરતીની કાર્યવાહી હેઠળની નીચે જણાવેલ સરનામે કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, જલભવન, પહેલો માળ, અડાજણ પાણીની ટાંકી, સુરત ખાતે નીચે મુજબની લાયકાત ધરાવનાર તારીખ અને સમય અચૂક હાજર રહેવાનું રહેશે. જેને આ ભરતીમાં ભાગ લેવો હોય તેમને પોતાના ડોક્યુમેન્ટ લઈને ત્યાં પહોંચી જવાનું છે. બી એન્જિનિયર સિવિલ, તારીખ 27/2/2025, સમય છે 9:30થી લઈને 6 વાગે સુધીમાં. ડિપ્લોમા એન્જિનિયર સિવિલ, તારીખ 27/2/2025થી 9:30થી લઈને 6 વાગે સુધી. અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીએ, બીબીએ, તારીખ 27/2/2025, સમય 9:30થી લઈને 6 વાગે સુધી. આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા 27/2/2025થી સમય 9:30થી લઈને 6 વાગે સુધી. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ભારત સરકારની વેબસાઇટ સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા એમએચઆરડી રજિસ્ટ્રેશન કરેલ હોવું જોઈએ અને જો ન હોય તો પસંદગી પામનાર ઉમેદવારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એપ્રેન્ટિસ તરીકે જોડાનાર ઉમેદવારોને માસિક સ્ટાઇપેન્ડ નીચે મુજબ મળવાપાત્ર રહેશે. ગ્રેજ્યુએટ એન્જિનિયરને 15,000 રૂપિયા, ડિપ્લોમાને 12,000 રૂપિયા, અન્ય ગ્રેજ્યુએટને બીકોમ, બીએ, બીબીએ ને 15,000 રૂપિયા, આઈટીઆઈવાળાને 9,000 રૂપિયા આપવામાં આવશે. ઉપરોક્ત ઉમેદવારોને લેવા કે ન લેવા તે બાબત સત્તા ધરાવતા અધિકારીને અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.